મિત્રો, તો ગુડ મોર્નિંગ બાબા બધા મિત્રોને. અત્યારે આપણા આશ્રમ આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો આ ગાંધી મંદિર છે અને આજે થોડીક ઠંડીનું પ્રમાણ વધારે લાગી રહ્યું છે મિત્રો. ઘણા મિત્રો લાઈવમાં જોડે જાય પછી આપણે બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો અત્યારે આપણે ગાંધી મંદિર છે મિત્રો. ચાલો બધા મિત્રો જોડે જાય પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અત્યારે આપણે ગાંધી મંદિરે છીએ મિત્રો. ચાલો ધીમે ધીમે બધા મિત્રો જોડાઈ રહ્યા છે અને અત્યારે ટ્રાફિક પણ ખૂબ ઓછું છે મિત્રો. ચાલો નજીકથી પછી દર્શન કરાવીએ મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જશે, તેના દર્શન કરાવીશું મિત્રો. તો ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો. તો ગાંધી છે મિત્રો. ચાલો મિત્રો, તો ગાંધી મંદિર આવી ગયા છે, તમે જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો, અને લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે આપણે ગાંધી મંદિર છે, ત્યાંથી સમાધિ મંદિર, પછી ત્યાંથી આપણે ધ્યાન મંદિરે જઈશું, ત્યાંના પણ દર્શન કરાવશું મિત્રો. ફક્ત તમારી 10 મિનિટ લેશે, 10 મિનિટમાં બધા જ મંદિરના દર્શન કરાવી દઈશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આપણે આગળ જઈએ મિત્રો. અત્યારે ગાંધી મંદિર છે, ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો. અને શહેરમાં ઠંડીનું પ્રમાણ હોવાથી શાયદ લાઈવમાં ઓછા લોકો જોડાશે, કેમ કે હજી બધા સૂતા હોય છે. ચાલો તો ધીમે ધીમે આગળ જઈશું મિત્રો. અત્યારે જોઈ શકો તો ટ્રાફિક પણ વધારે છે. કાલે રવિવાર હોવાથી આજે ટ્રાફિક પણ થોડીક વધારે જોવા મળે છે મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર તરફ જઈએ. મેં સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને. તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો આ સમાધિ મંદિર છે મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો. તો આ સમાધિ મંદિર છે મિત્રો. સમાધિ મંદિર છે, પછી આપણે ધ્યાન મંદિરે જઈશું મિત્રો. ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. ધ્યાન મંદિર પછી વડના દર્શન કરાવી અને આરસના મંદિરના દર્શન કરાવશું મોટા.
લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આપણે ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. બાબા સીતારામ ભાઈ, બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો. નવા મિત્રો જોડાણ એને જણાવ્યું કે આપણે સવારે અને સાંજે બંને ટાઈમ 8 વાગે લાઈવ વિડીયો મૂકીએ છીએ. આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ બનાવીએ, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવમાં તમે જોડાઈ શકો મિત્રો. કામેની બેન જોશી, બાબા સીતારામ. સુરતથી લાઈવમાં જોડાઈ ગયા છે બેન. ચાલો, અત્યારે આપણે સમાધિ મંદિરે છીએ. અહીંથી હવે ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. ધ્યાન મંદિરના દર્શન કરાવીએ તમને, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત તમારી 10 મિનિટ છે. 10 મિનિટમાં આપણે બધા મંદિરના બધા જ જે જે મંદિર છે બધાના દર્શન કરાવી દઈશું મિત્રો. ચાલો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે આગળ જઈએ મિત્રો. અત્યારે સમાધિ મંદિરે છે મિત્રો. હવે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો ધીમે ધીમે. ચાલો, તો અહીંયાથી આપણે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. નજીકમાં જ ધ્યાન મંદિર જોવા મળે છે મિત્રો. તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈશું મિત્રો. તેના પણ દર્શન કરાવીશું તમને. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર તરફ આવી ગયા છે. તમે જોઈ શકો તો ધ્યાન મંદિર છે આવડા. તમે જોઈ શકો તો અહીંયા કોઈ પણ વ્યક્તિ જોવા મળતો નથી, સાવ ખુલ્લું એમનેમ જ છે મિત્રો. ટ્રાફિક પણ ઓછી છે અહીંયા ધ્યાન મંદિરે. બાબા સીતારામ મિત્ર. ચાલો, તો આ ધ્યાન મંદિર છે મિત્રો. અહીંયા આપણે વડમાં પણ બાપાના દર્શન કરાવીશું તમને. જોઈએ કેટલા વ્યક્તિને બાપાના દર્શન થાય છે વડની અંદર.
મંગલ ભવન મંગલ હાર જગું દાઈ રાતાજી રવિહાર આરતી શ્રી રામાયણ જય કીર્તિ કલે કલલિત હે ગાવત.
ઘણા બધા મિત્રો છે એ બહારથી જોડાઈ ગયા છે લાઈવમાં. જામનગર, સુરત, પુણે, અલગ અલગ જિલ્લામાંથી આપણી સાથે લાઈવમાં જોડાઈ ગયા છે. અને આપણો ફક્ત હેતુ એ જ છે કે લોકો છે એ ઘરે બેસીને દર્શન કરી શકે બાપાના લાઈવ રોજ. કોઈની પરિસ્થિતિ યા તો કોઈ કારણોસર અહીંયા સુધી આવી ન શકતા હોય તો ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકે મિત્રો. ચાલો, તો આ ધ્યાન મંદિર છે મિત્રો, તમે જોઈ શકો છો. ધ્યાન મંદિર આવી ગયા છે. વડના પણ દર્શન કરાવી મિત્રો તમને બાપાના. બાપાનો વડલો છે. જોઈએ બાપાના વડમાં બાપાના દર્શન થાય છે કે નહીં. અહીંયા ધ્યાનથી જોશો મિત્રો. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ.
આપ સબ વિધ તુલસી સાત વિધિ તુલસી.
અહીંયા ધ્યાનથી જોશો મિત્રો તો વડની અંદર બાપાના દર્શન થશે મિત્રો તમને.
શ્રી રામ જય રામ જય આરતી કી જય હનુમાન કષ્ટ બલંત રઘુનાથ.
આ બાપાનો વડલો છે, અહીંયા જોશો તો બે આંખ, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. ફક્ત ધ્યાનથી જોશો. અને હા, તમારા મોબાઈલમાં કદાચ વિડીયોની ક્વોલિટી ઓછી હોય તો થોડીક ક્વોલિટી વધારી દેજો સેટિંગમાંથી, જેથી કરી તમને વ્યવસ્થિત લાઈવ દર્શન થઈ શકે.
જાકે બલ સગીવન તાપે રોગ દોષ જાકે નિકટ ન રોગ દોષ જાકે નિકટ ન જાઓ.
ભીમાભાઈ ચૌહાણ, બાપા સીતારામભાઈ.
આરતી કી જય હનુમાન લલાટ. શ્રી રામ જય રામ જય પુત્ર મહાબલદાઈ સંકટ તે પ્રભુ સદા.
તો અહીં જોઈ શકો તો તમને વ્યવસ્થિત બાપાના દર્શન થશે. મહેશભાઈ, બાપા સીતારામ, જય જય શ્રી રામ ભાઈ,
જય રામ લંકા જારી અસુર લંકા છો સમુદ્ર શિખાઈ જાત પવન સુત ધામ હનુમાન.
જય શ્રી રામ બધા મિત્રોને. અને બગદાણા ધામમાં 22 તારીખે શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે બગદાણા ગામમાંથી આશ્રમથી આપણે શ્રી રામની રથયાત્રા કાઢવાની છે મિત્રો.
સંકટ હારી અસુર સંહારી સિયા રામ દૂતે માનસ જય ગુણ
તો તેના માટે પણ ધામધૂમથી ઉજવણી થઈ રહી છે આશ્રમે. અને 29/2 એટલે કે બાપાની પુણ્યતિથિ આવે છે 29/2 છે 2 29 જાન્યુઆરી, ત્યારે ખૂબ જ મોટું આયોજન છે. લાખોની સંખ્યામાં અહીંયા યાત્રિકો જોવા મળશે મિત્રો. દર્શન કરવાનો પણ વારો નહીં આવે મિત્રો. અને નગર યાત્રા આખા ગામમાં બાપાની નીકળશે 29/2 મિત્રો. ચાલો મિત્રો, તો ફરી પાછા આપણે ગાંધી મંદિર આવી ગયા છે.
હનુમાન જી કી આરતી ગાવે, કટી બંધ પરામ શ્રી રામ જય રામ જય
આ ગાંધી મંદિર છે, તમે જોઈ શકો છો. પુષ્પરાજસિંહ જાડેજા, બાપા સીતારામભાઈ. તો અત્યારે આપણા ગાંધી મંદિર છે મિત્રો, તમે જોઈ શકો છો.
શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય
પુષ્પરાજસિંહનો કાલે કદાચ બર્થડે ગયો હતો ભાઈ, તો આપણે બાપાને પ્રાર્થના પણ કરી હતી તેના માટે અને ખૂબ ખૂબ શુભેચ્છા આપી હતી પુષ્પરાજસિંહભાઈ.
રામ જય રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય શ્રી રામ જય
ચાલો મિત્રો, તો બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. હવે તમારો વધારે વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, 10 મિનિટ જ આપણે ફક્ત લઈએ છીએ તમારી. અને બાપાના બધા જ મંદિરના દર્શન કરી દઈએ. આશ્રમમાં, પરિશ્રમમાં જે જે મંદિર છે તેના આપણે દર્શન કરી દઈશું મિત્રો.
શ્રી રામ જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
ચાલો તો ધીમે ધીમે આગળ જઈશું મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીએ તમને.
શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ
તમે જોઈ શકો ટ્રાફિક ખૂબ ઓછું છે, એટલું બધું ટ્રાફિક જોવા મળતું નથી મિત્રો. આજે કાલે રવિવાર હતો તો આપણે જોયું તો ટ્રાફિક ખૂબ વધારે હતું, પણ અત્યારે ટ્રાફિક ઓછું છે મિત્રો.
શ્રી રામ રામચંદ્ર ભગવાન
ચાલો મિત્રો, તો હવે દર્શન કરાવી દઈએ આગળ મંદિરના.
પવન હનુમાન.
તો મંદિરની સામે આવી ગયા છે મિત્રો આપણે, તમે જોઈ શકો છો. તો મંદિરની સામે આવી ગયા છે મિત્રો આપણે. આ છે આરસનું મંદિર. કાલે રાત્રે આપણે મંદિરની અંદર જઈને મૂર્તિના દર્શન કરાવ્યા હતા મિત્રો, ચાંદીની મૂર્તિના. તો એવું લાગે તો કાલ રાતનો વીડિયો જોઈ લેજો મિત્રો, કે જ્યારે આપણે કાલે રાત્રે અંદર મંદિરની અંદર જઈને મૂર્તિના વીડિયો ઉતાર્યો હતો, લાઈવ દર્શન કર્યા હતા મંદિરના. રામ લક્ષ્મણ અને સીતાજીની મૂર્તિ પણ છે, ચાંદીની બાપાની મૂર્તિ પણ છે અંદર.
ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે લાઈવમાં, ઘણા બધા મિત્રોની કોમેન્ટ પણ આવી ગઈ છે. ઘણા બધા મહેશભાઈ છે, ભાવના પરમાર છે, પુષ્પરાજ છે, મીનાબેન છે. ઘણા બધા મિત્રો છે જે રોજ લાઈવમાં આપણી સાથે જોડાઈ જાય છે. સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવમાં હોય જ છે. અને બધા આપણે બધા શોર્ટ વિડીયો અને લોંગ વિડીયોમાં પણ કોમેન્ટ તો એની હોય જ છે મિત્રો. તો તે બધા મિત્રોને ખૂબ ખૂબ thank you લાઈવમાં જોડાના તે બદલ ખૂબ ખૂબ બધા મિત્રોનો આભાર. તો એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા સાંજે 8 વાગે આપણે લાઈવમાં મળીશું. તો ટાઈમ હોય મિત્રો તો ફરી તમે આ રાત્રે 8 વાગે લાઈવમાં જોડાઈ શકો છો. ચાલો મિત્રો, તો એટલે સુધી લાઈવ રાખીએ મિત્રો. ફરી પાછા રાત્રે 8 વાગે મળીશું. તો બધા મિત્રોને ખૂબ ખૂબ આભાર. બધા મિત્રોને બાપા સીતારામ. ફરી સાંજે 8 વાગે લાઈવમાં મિત્રો આપણે જોડાઈ જઈશું. ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ આપણે.